નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ડાંગ જિલ્લાના આહવામાં આવેલ ઇન્ડિયન ઓઇલ પંપના ડીઝલમાં પાણી મિક્સ હોવાની ચર્ચા. મળતી માહિતી મુજબ ડાંગ જિલ્લામાં એસએસ માલા કેમ્પ્સ કોલેજની બસમાં ઇન્ડિયન ઓઇલ પંપ પરથી ડીઝલ પૂરવામાં આવેલ હતું, ત્યારબાદ એસએસ માલા બંધ પડતા તપાસ કરવામાં આવ્યું ત્યારે એમાં ડીઝલમાં પાણી જોવા મળ્યું અને લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે તો આવું જ ચાલશે તો લોકોની ગાડીઓ ખરાબ થાય તો એની જવાબદારી કોની રહેશે? જવાબદાર અધિકારીઓ દ્વારા આ બાબતે તપાસ હાથ ધરવામાં આવે તો સારું એવું લોકોનું કહેવું છે. લોકોમાં ચર્ચાનો વિષય બનેલ છે કે શું આ ઇન્ડિયન ઓઇલ પંપનો માલિક પોતાના ખિસ્સા ભરવામાં જ બેઠો છે અને ઇન્ડિયન ઓઇલ પંપ બેદરકારી પણ છે. જો તપાસ કરવામાં આવશે તો ચોક્કસપણે કરેલ બેદરકારી પણ સામે આવશે, તેમાં કોઈ શક નથી. ફોટોમાં જોઈ શકો છો કે ડીઝલ સાથે પાણી પણ જોવા મળી રહ્યું છે, તો શું આ પંપના પેટ્રોલમાં પણ પાણી મિક્સ કરવામાં આવતું હશે? વાહન ચાલકોમાં માંગ ઉઠવા પામી છે કે જવાબદાર અધિકારીઓ દ્વારા પેટ્રોલ અને ડીઝલની તપાસ કરવામાં આવે તો હવે જોવાનું એ રહ્યું કે તપાસ કરવામાં આવશે કે પછી ઇન્ડિયન ઓઇલ પંપના માલિકની મનમાનીથી જ આ પેટ્રોલ પંપ ચાલશે. ડાંગ જિલ્લામાં થતા ભ્રષ્ટાચારને ખુલ્લું પાડતું એક માત્ર EYE NEWS સેવન ગુજરાતી સમાચાર. બ્યુરો ચીફ મિલન ધુડે સાથે આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.